સૂરજબારી નજીક મીઠાના અગરમાં યુવાનની તરતી લાશ જોવા મળી. જિલ્લામાં એક તરફ કાળઝાળ ગરમી વચ્ચે પાણીની અછતથી લોકો પીડાઈ રહ્યા છે, તેવામાં મોતની સામે આવેલી ઘટનામાં પાણી નિમિત્ત બન્યું છે, જેમાં સુરજબારી પાસે મીઠાના અગરમાં યુવાનની તરતી લાશ જોવા મળી હતી. સામખિયાળી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી અનુસાર સુરજબારી બ્રિજ તરફ વે બ્રિજના રોડ વચ્ચે મીઠાના અગરમાં પાણીમાં યુવાનનો મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. સાંજના સમયે તરતી લાશ જોવા મળતા સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેમાં 35થી 40 વર્ષનો યુવાન હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ઓળખ માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.